ઓમ શાંતિ. બાવીસ બાર બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે સત્તર ત્રણ બે હજાર ત્રણ. સદા પોતાને, હંમેશા પોતાને સ્વમાનમાં રાખવું, સન્માન આપવું, બધાના સહયોગી બનવું અને સમર્થ બનાવવું. આજે ભાગ્ય વિધાતા બાપ દાદા ચારેય તરફના દરેક બાળકોના મસ્તકમાં ભાગ્યની ત્રણ રેખાઓ જોઈ રહ્યા છે. એક પરમાત્મા પાલનાની ભાગ્યવાન રેખા, બીજી સતશિક્ષકની શ્રેષ્ઠ શિક્ષાની ભાગ્યવાન રેખા, ત્રીજી શ્રીમતની ચમકતી રેખા. ચારેય તરફના બાળકોના મસ્તકની વચ્ચે ત્રણ રેખાઓ ખૂબ સુંદર ચમકી રહી છે. તમે બધા પણ પોતાના ત્રણેય ભાગ્યની રેખાઓ જોઈ રહ્યા છો? બાબા પૂછે છે, જોઈ રહ્યા છો ને? જ્યારે ભાગ્ય વિધાતા આ બાળકોના બાપ છે, તો તમારા સિવાય શ્રેષ્ઠ ભાગ્ય બીજા કોનું હોઈ શકે છે? બાપ દાદા જોઈ રહ્યા છે, વિશ્વની અનેક કરોડ આત્માઓ છે, પરંતુ એ કરોડોમાંથી પણ છ લાખ પરિવાર કેટલા થોડા છે. કોટોમાં કોઈ તો થઈ ગયા ને? આમ તો દરેક મનુષ્યના જીવનમાં આ ત્રણ વાતો, પાલના, ભણતર અને શ્રેષ્ઠ મત, તો ત્રણેયની આવશ્યકતા છે. પરંતુ આ પરમાત્મા પાલના અને દેવ આત્માઓ અથવા માનવ આત્માઓની મત, એની પાલના, એના ભણતરમાં રાત દિવસનું અંતર છે. તો આટલું શ્રેષ્ઠ ભાગ્ય જો સંકલ્પ, જે સંકલ્પમાં પણ નહોતું, પરંતુ અત્યારે દરેકનું દિલ ગાય છે, પ્રાપ્ત કરી લીધું, મેળવી લીધું, પા લિયા. વાહ, બાબા કહે છે, મેળવી લીધું કે મેળવવાનું છે? પૂછે છે, શું કહીશું? મેળવી લીધું ને? બાપ પણ એવા બાળકોના ભાગ્યને જોઈને હર્ષિત થાય છે. બાળકો કહે છે વાહ બાબા વાહ, અને બાપ કહે છે વાહ બાળકો વાહ. બસ આ ભાગ્યને માત્ર સ્મૃતિમાં નહીં રાખતા, પરંતુ હંમેશા સ્મૃતિ સ્વરૂપ રહેવાનું છે. ઘણા બાળકો વિચારે ખૂબ સારું છે, પરંતુ વિચારવું, સ્વરૂપ ન બનવું, વિચારવું સ્વરૂપ બનવું નથી. બાબા કહે છે સ્મૃતિ સ્વરૂપ બનવાનું છે. સ્મૃતિ સ્વરૂપ જ સમર્થ સ્વરૂપ છે. વિચારવાનું સ્વરૂપ સમર્થ સ્વરૂપ નથી. બાપ દાદા બાળકોના ભિન્ન ભિન્ન અલગ અલગ લીલા જુએ છે, બાળકોની અલગ અલગ લીલાઓ જુએ છે અને મુસ્કુરાય છે, હસે છે. ઘણા કોઈ કોઈ વિચારે છે, સ્વરૂપમાં રહે છે, સ્મૃતિ સ્વરૂપ હંમેશા નથી રહેતા. સોચતા સ્વરૂપ વિચારતા રહે છે, સોચતા સ્વરૂપ રહે છે, પણ સ્મૃતિ સ્વરૂપ નથી રહેતા. ક્યારેક સોચતા સ્વરૂપ, ક્યારેક સોચતા સ્વરૂપ, ક્યારેક સ્મૃતિ સ્વરૂપ. જે સ્મૃતિ સ્વરૂપ રહે છે તે નિરંતર નેચરલ સ્વરૂપ રહે છે. જે સોચતા સ્વરૂપ રહે છે એમને મહેનત કરવી પડે છે. આ સંગમ યુગ મહેનતનો યુગ નથી, બધી પ્રાપ્તિઓના અનુભવોનો યુગ છે. ત્રેસઠ જન્મ મહેનત કરી, ત્રેસઠ જન્મ મહેનત કરી, પરંતુ અત્યારે મહેનતનું ફળ પ્રાપ્ત કરવાનો યુગ એટલે કે સમય છે. બાપ દાદા જોઈ રહ્યા હતા દેહ અભિમાની સ્મૃતિમાં રહેવામાં શું મહેનત કરી? હું ફલાણો છું, હું ફલાણો છું, આ મહેનત કરી? નેચરલ રહ્યું ને? નેચર સંસ્કાર આદત બની ગઈ ને બોડી કોન્શિયસની, દેહના ભાનની આટલી પાક્કી નેચર થઈ ગઈ કે જે અત્યારે પણ ક્યારેક ક્યારેક ઘણા બાળકોને આત્માભિમાની બનવામાં સમય બોડી કોન્શિયસ પોતાની તરફ આકર્ષિત કરી લે છે. વિચારે છે હું આત્મા છું, હું આત્મા છું, પરંતુ દેહ અભિમાન, દેહભાન એવું નેચરલ રહે છે જે વારે વારે ન ઈચ્છવા છતાં, ન વિચારવા છતાં દેહ ભાનમાં આવી જાય છે. બાપ દાદા કહે છે હવે મરજીવા જન્મમાં આત્મ અભિમાની એટલે કે દેહી અભિમાની સ્થિતિ પણ એવી જ નેચર અને નેચરલ હોય. મહેનત ન કરવી પડે. હું આત્મા છું, હું આત્મા છું. જેવી રીતે કોઈ બાળક પેદા થાય છે અને જ્યારે એને થોડી સમજમાં આવે છે તો એને પરિચય આપે છે કે તમે કોણ છો, કોના છો. એવી જ રીતે જ્યારે બ્રાહ્મણ જન્મ લીધો તો આ બ્રાહ્મણ બાળકોને જન્મતા જ કયો પરિચય મળ્યો?
તમે કોણ છો? પહેલું લેસન. આત્માનો પાઠ પાક્કો કરાવવામાં આવ્યો ને, તો આ પહેલો પરિચય નેચરલ નેચર બની જાય. નેચરલ નેચર અને નિરં નિરંતર રહે છે, યાદ નથી કરવી પડતી. એવી જ રીતે દરેક બ્રાહ્મણ બાળક હવે સમય પ્રમાણ દેહી અભિમાની સ્ટેજ નેચરલ થાય. ઘણા બાળકોએ કરી છે, વિચારવું નથી પડતું, સ્મૃતિ સ્વરૂપ છે. હવે નિરંતર અને નેચરલ સ્મૃતિ સ્વરૂપ બનવાનું જ છે. લાસ્ટ એટલે કે અંતિમ પેપર આ બ્રાહ્મણ બાળકોનો આ નાનકડો છે, નષ્ટો મોહા સ્મૃતિ સ્વરૂપ. તો આ વર્ષમાં શું કરશો? ઘણા બાળકો પૂછે છે, આ વર્ષમાં શું વિશેષ લક્ષ્ય રાખીએ? તો બાપ દાદા કહે છે, હંમેશા દેહી અભિમાની સ્મૃતિ સ્વરૂપ ભવ. જીવન મુક્તિ તો પ્રાપ્ત થવાની જ છે, પરંતુ જીવન મુક્તિ થતા પહેલા મહેનત મુક્ત બનો. આ સ્થિતિ સમયને સમીપ લાવશે અને તમને સર્વ વિશ્વના, આખા વિશ્વના ભાઈ અને બહેનોના દુઃખ અશાંતિથી મુક્ત કરશે. તમારી આ સ્થિતિ આત્માઓના માટે મુક્તિધામના દરવાજા ખોલશે. તો પોતાના ભાઈ બહેનોની ઉપર દયા નથી આવતી? કેટલા ચારેય તરફના આત્માઓ ચિલ્લાઈ રહ્યા છે. તો તમારી મુક્તિ બધાને મુક્તિ અપાવશે. તો આ ચેક કરો, નેચરલ સ્મૃતિ સ્વરૂપ જ સમર્થ સ્વરૂપ ક્યાં સુધી બન્યા છે? સમર્થ સ્વરૂપ બનવાનું જ વ્યર્થને સહજ સમાપ્ત કરી દેવાનું છે. વારંવાર મહેનત નહીં કરવી પડશે. અત્યારે આ વર્ષ બાપ દાદા બાળકોને બાળકોના સ્નેહમાં કોઈ પણ બાળકની કોઈ પણ સમસ્યામાં મહેનત નથી જોવા ઈચ્છતા. સમસ્યા સમાપ્ત અને સમાધાન સમર્થ સ્વરૂપ. શું થઈ શકે છે? થઈ શકે છે? બાબા પૂછે છે. બોલો દાદીઓ, થઈ શકે છે? ટીચર્સ બોલો, થઈ શકે છે? પાંડવ થઈ શકે છે? પછી બહાનું નહીં બતાવતા, આ હતું ને, આ થયું ને, આ નહીં થાત તો આ નહીં થાત. બાપ દાદા ખૂબ મીઠા મીઠા ખેલ જોઈ જોઈ રહ્યા છે.
કંઈ પણ થાય, હિમાલયથી પણ મોટી સો ગણી સમસ્યાનું સ્વરૂપ હોય, ચાહે તન દ્વારા, ચાહે મન દ્વારા, ચાહે વ્યક્તિ દ્વારા, ચાહે પ્રકૃતિ દ્વારા, સમસ્યા, પરિસ્થિતિ તમારી સ્વસ્થિતિની આગળ કંઈ જ નથી. અને સ્વસ્થિતિનું સાધન છે સ્વમાન. નેચરલ રૂપમાં સ્વમાન હોય, યાદ ન કરવું પડે, વારંવાર મહેનત ન કરવી પડે. નહીં નહીં, હું તો સ્વદર્શન ચક્રધારી છું, હું તો નૂરે રતન છું, હું દિલ તખ્ત નશીન છું, હું છું. બીજું કોઈ થવાનું છે? બીજું કોઈ હોવાનું છે શું? કલ્પ પહેલા કોણ બન્યા હતા? અને બન્યા હતા તમે જ. બાબા કહે છે કે બીજા કોઈ બન્યા હતા? આપ જ હતા અને આપ જ છો. દરેક કલ્પ તમે જ બનશો, આ નિશ્ચિત છે. બાપ દાદા બધાના ચહેરાને જોઈ રહ્યા છે. આ પહેલ આ તે જ કલ્પ પહેલાવાળા છે. આ કલ્પના છો કે અનેક કલ્પના છો? અનેક કલ્પના છો ને? છો? હાથ ઉઠાવો જે દરેક કલ્પવાળા છે. પછી તો નિશ્ચિત છે ને? તમને તો પાસ સર્ટિફિકેટ મળી ગયું છે ને, કે લેવાનું છે? મળી ગયું છે ને? મળી ગયું છે કે લેવાનું છે? કલ્પ પહેલા મળી ગયા છે, અત્યારે કેમ નહીં મળશે? કલ્પ પહેલા પણ મળેલું છે, અત્યારે કેમ નહીં મળશે? તો આ સ્મૃતિ સ્વરૂપ બનો કે સર્ટિફિકેટ મળેલું છે, ચાહે પાસ વિથ ઓનરનું, ચાહે પાસનું, આ ફરક તો હશે, પણ છે તો આપણે જ ને. પાક્કું છે ને કે ટ્રેનમાં જાતા જાતા ભૂલી જશો, પ્લેનમાં જશો એટલે ઉડી જશે નહીં. જેવી રીતે જુઓ, આ વર્ષ દ્રઢ સંકલ્પ કર્યો કે શિવરાત્રિ ચારેય તરફ ઉમંગ ઉત્સાહથી મનાવવાની છે. મનાવી લીધી ને? દ્રઢ સંકલ્પથી જે વિચાર્યું તે થઈ ગયું ને? તો આ કઈ વાતની કમાલ છે? એકતા અને દ્રઢતા. વિચારો, વિચાર્યું તું કે સડસઠ પ્રોગ્રામ કરવાના છે, પરંતુ બાપ દાદાએ જોયું કે એનાથી પણ વધારે ઘણા બાળકોએ પ્રોગ્રામ કર્યા છે.
આ છે સમર્થ સ્વરૂપની નિશાની, ઉમંગ ઉત્સાહનું પ્રત્યક્ષ પ્રમાણ. સ્વતઃ જ ચારે બાજુ કરી લીધું ને, એની મેળે જ કરી લીધું. એવું જ એવી જ રીતે બધા મળીને એકબીજાને હિંમત એકબીજાની હિંમત વધારો અને સંકલ્પ કરો કે હવે સમયને નજીક લાવવાનો જ છે, આત્માઓને મુક્તિ અપાવવાની છે. પરંતુ ત્યારે થશે જ્યારે તમે વિચારવાના સ્મૃતિ વિચારને, તમારી સોચને સ્મૃતિ સ્વરૂપમાં લાવશો. બાપ દાદાએ સાંભળ્યું છે કે ફોરેનવાળાઓને પણ વિશેષ સ્નેહ મિલન અને મીટિંગ છે અને ભારતવાળાઓની પણ મીટિંગ છે. તો મીટિંગમાં માત્ર સેવાના પ્લાન નહીં બનાવતા, બનાવવાના પણ બેલેન્સથી બનાવવાના. એવા એકબીજાના સહયોગી બનો જે બધા માસ્ટર સર્વશક્તિવાન બનીને આગળ ઉડતા જાઓ. દાતા બની સહયોગ આપો, વાતોને નહીં જુઓ, સહયોગી બનો. સ્વમાનમાં રહો અને સન્માન આપીને સહયોગી બનો. કારણ કે બધી કોઈ પણ આત્મા કોઈ પણ આત્માને જો તમે દિલથી સન્માન આપો છો, આ ખૂબ ખૂબ મોટું પુણ્ય છે. કારણ કે કમજોર આત્માને ઉમંગ ઉત્સાહમાં લાવ્યા તો કેટલું મોટું પુણ્ય છે. નીચે પડેલાને ઉઠાવવાના, ઉઠાવવાના નહીં, ગળે લગાવવાના છે. અર્થાત બહારથી ગળે નથી લગાવવાના, ગળે લગાવવાના અર્થાત સમાન બનાવવાના, સહયોગ આપવાનો છે. તો પૂછ્યું ને કે આ વર્ષે શું શું કરવાનું છે? બસ સન્માન આપવાનું અને સ્વમાનમાં રહેવાનું, સમર્થ બનીને સમર્થ બનાવવાના, વ્યર્થની વાતોમાં નહીં જવાનું. જે કમજોર આત્મા છે જ કમજોર, કમજોર આત્મા છે જ કમજોર, એની કમજોરીને જોતા રહેશો તો સહયોગી કેવી રીતે બનશે? સહયોગ આપો તો દુઆઓ મળશે. સૌથી સહજ પુરુષાર્થ છે. બીજું કંઈ ન કરી શકો તો સૌથી સહજ પુરુષાર્થ છે દુઆઓ આપો અને દુઆઓ લો. સન્માન દો, બીજાને સન્માન દો.
અને બાબાએ કહ્યું છે, મહિમા યોગ્ય બનો. સન્માન દેવાવાળો જ સર્વના દ્વારા માનનીય બને છે. અને જેટલું અત્યારે માનનીય બનશું એટલા જ સ્વરાજ્ય અધિકારી અને પૂજ્યાત્મા બનીશું. દેતા જાઓ, લેવાનું નહીં. લો અને આપો, આ તો બિઝનેસ વાળોનું કામ છે, લેવાનું અને આપવાનું. આપ તો દાતાના બાળકો છો. બાકી બાપ દાદા બધી તરફના બાળકોની સેવાઓને જોઈને ખુશ છે. બધાએ ખૂબ સારી સેવા કરી છે, પરંતુ હવે આગળ વધવાનું છે ને. વાણી દ્વારા બધાએ ખૂબ સારી સેવા કરી, સાધનો દ્વારા પણ ખૂબ સારી સેવાની રિઝલ્ટ નીકળી. અનેક આત્માઓનો જે ઉલનો હતો, એક ઠપકો હતો, એ સમાપ્ત કર્યો. સાથે સાથે સમયને પણ તીવ્ર ગતિની રફતાર, સમયની તીવ્ર ગતિની રફતાર જોઈને બાપ દાદા એ જ ઈચ્છે છે કે માત્ર થોડી આત્માઓની સેવા નથી કરવાની, પરંતુ વિશ્વની સર્વ આત્માઓને મુક્તિદાતા નિમિત્ત તમે છો, કારણ કે બાબાના સાથી છો. તો સમયની ગતિની પ્રમાણે અત્યારે એક જ સમય એક સાથે ત્રણ સેવા કરવાની છે. એક વાણી, બીજું સર્વશક્તિશાળી સ્થિતિ અને ત્રીજું શ્રેષ્ઠ રૂહાની વાઇબ્રેશન. જ્યાં પણ સેવા કરો ત્યાં એવા રૂહાની વાઇબ્રેશન ફેલાવો જે વાઇબ્રેશનના પ્રભાવમાં ખૂબ જ સહજ આકર્ષિત થતા રહે. જુઓ, અત્યારે લાસ્ટ જન્મમાં પણ તમારા બધાના જડ ચિત્રો કેવી સેવા કરી રહ્યા છે. શું વાણીથી બોલે છે? વાઇબ્રેશન જ એવા હોય જે ભક્તોની ભાવનાનું ફળ સહજ મળી જાય છે. એવા વાઇબ્રેશન શક્તિશાળી હોય, વાઇબ્રેશનમાં સર્વશક્તિઓની કિરણો ફેલાતી હોય, વાયુમંડળ બદલાઈ જાય. વાઇબ્રેશન એવી વસ્તુ છે જે દિલમાં છાપ લાગી જાય છે. તમે બધાનો અનુભવ છે, કોઈ પણ આત્માના પ્રત્યે જો કોઈ સારું અથવા ખરાબ વાઇબ્રેશન આપણા દિલમાં બેસી જાય છે તો કેટલો સમય ચાલે છે, ખૂબ સમય ચાલે છે ને. કાઢવા ઈચ્છો તો પણ નથી નીકળતું. કોઈનો ખરાબ વાઇબ્રેશન બેસી જાય તે જાય છે તો સહજ નીકળે છે. તો આ તમે સર્વશક્તિઓની કિરણોના વાઇબ્રેશન, તમારી સર્વશક્તિઓની કિરણોના વાઇબ્રેશન એ છાપનું કામ કરશે. વાણી ભૂલી શકે છે, પરંતુ વાઇબ્રેશનની છાપ સહજ નીકળી નથી શકતી. અનુભવ છે ને? છે ને અનુભવ? આ ગુજરાતને, બોમ્બેને જે ઉમંગ ઉત્સાહ બતાવ્યો છે એની પણ બાપ દાદા પદમ પદમ ગુણા મુબારક આપે છે. કેમ? વિશેષતા શું રહી? કેમ મુબારક આપે છે? ફંક્શન તો મોટા મોટા કરતા રહ્યો છો, પરંતુ ખાસ મુબારક કેમ આપી રહ્યા છે? કારણ કે બંને તરફની વિશેષતા રહી એકતા અને દ્રઢતાની. જ્યાં એકતા અને દ્રઢતા છે ત્યાં એક વર્ષની બદલે એક માસ, એક મહિનો વર્ષ સમાન છે. સાંભળ્યું ગુજરાત અને બોમ્બે? અચ્છા, અત્યારે સેકન્ડમાં જ્ઞાન સૂર્ય સ્થિતિમાં સ્થિત થઈ ચારેય તરફના ભયભીત હલચલવાળી આત્માઓને સર્વશક્તિઓની કિરણો ફેલાવો. ખૂબ ભયભીત છે, શક્તિ આપો, વાઇબ્રેશન ફેલાવો, ચારે બાજુ વાઇબ્રેશન ફેલાવો. અચ્છા, બાપ દાદાએ ડ્રીલ કરાવી. ચારેય તરફના બાળકોના અલગ અલગ યાદ પ્યાર અને સમાચારના પત્ર અને ઈમેલ બાપની પાસે પહોંચી ગયા છે. દરેક કહે છે મારી પણ યાદ આપજો, મારી પણ યાદ આપજો. બાપ દાદા કહે છે હરેક પ્યારા બાળકોની બાપ દાદાની પાસે યાદ પહોંચી ગઈ છે. દૂર બેઠા પણ બાપ દાદાના દિલ તખ્ત નશીન છો. આ તો તમે બધા જેમણે પણ કહ્યું છે ને યાદ આપજો, યાદ આપજો, તો બાબાની પાસે પહોંચી ગઈ. આજ બાળકોનો પ્યાર અને બાપ દાદાનો પ્યાર બાળકોને ઉડાવી રહ્યો છે. અચ્છા, ચારેય તરફના અતિ શ્રેષ્ઠ ભાગ્યવાન કોર્ટોમાં કોઈ વિશેષ આત્માઓને સદા સ્વમાનમાં રહેવાવાળા, સન્માન આપવાવાળા સર્વિસેબલ બાળકોને, સદા સ્મૃતિ સ્વરૂપ સો સમર્થ સ્વરૂપ આત્માઓને, સદા અચલ અડોલ સ્થિતિના આસન પર સ્થિત સર્વશક્તિ સ્વરૂપ બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. દાદીજી સાથે બાબાની પર્સનલ મુલાકાત છે. બાપ દાદા તમારી ઉપર વિશેષ ખુશ છે.
કેમ ખુશ છે? વિશેષ આ વાત પર ખુશ છે કે જેમ બ્રહ્મા બાપ બધાના બધાને ઓર્ડર કરતા હતા, આ કરવાનું છે, અત્યારે કરવાનું છે, એવી જ રીતે તમે પણ બ્રહ્મા બાપને ફોલો કર્યા. તો દાદીએ કહ્યું, તમે પણ મારી સાથે છો, એ તો છે જ, નિમિત્ત તો તમે બન્યા ને. દાદીને બાબા કહે છે એ અને એવો દ્રઢ સંકલ્પ કર્યો જે ચારેય તરફ સફળતા છે. એટલે તમારામાં રૂહાની તાકાત ખૂબ ગુપ્ત ભરેલી છે. તબિયત ઠીક છે, રૂહાની શક્તિ એટલી ભરેલી છે જે તબિયત કંઈ પણ નથી. કમાલ છે ને? દાદીઓનું મળવું જોઈને બધાની દિલ થાય છે કે અમે પણ દાદી હોત તો મળત ને બાબાને. તો બાબા કહે છે, આપ તમે પણ દાદી બનશો. અત્યારે બાપ દાદાના બાપ દાદાએ પ્લેન એટલે કે પ્લાન બનાવ્યો છે કે દિલમાં દિલમાં પ્લાન બનાવ્યો છે, અત્યારે હજી આપ્યો નથી. તો જે સેવાના બ્રહ્મા બાબાના સાકાર સમયમાં સેવામાં આદિરતન નીકળ્યા છે, એમનું સંગઠન પાક્કું કરવાનું છે. તો પૂછ્યું બાબાને, કબ ક્યારે કરશું? જ્યારે તમે કરો, બાબા કહે છે. આ ડ્યુટી તમારી, દાદી જાનકીને બાબા કહે છે, એ ડ્યુટી તમારી છે. તમારા દિલના સંકલ્પ પણ છે ને, કારણ કે જેમ તમે દાદીઓની એકતા અને દ્રઢતાનો સંકલ્પ પાક્કો છે, એવી જ રીતે આદિ સેવાઓના રત્નના સંગઠન, એ રત્નોનું સંગઠન પણ પાક્કું છે. પાક્કું થાય એની ખૂબ ખૂબ આવશ્યકતા છે, કારણ કે સેવા તો વધવાની જ છે ને. તો સંગઠનની શક્તિ જે ચાહે તે કરી શકે છે. સંગઠનની નિશાનીનો યાદગાર છે પાંચ પાંડવ. પાંચ છે પરંતુ સંગઠનની નિશાની છે. અચ્છા, હવે જે સાકાર બ્રહ્મા બાબાના હતા હતા જ્યારે બાબા અને સેવાના માટે સેન્ટર પર રહ્યા છે, સેવામાં લાગ્યા છે, તે ઉઠો. ભાઈ પણ છે, પાંડવોની વગર થોડી ને ગતિ છે. અહીંયા તો થોડા છે, પરંતુ બીજા પણ છે. સંગઠનને જમા કરવાની જવાબદારી એ આમની છે.
દાદી જાનકીની છે. આ દાદી તો બેકબોન છે, બડી દાદી ખૂબ સારા સારા રતન છે. અચ્છા, બધા ઠીક છે? કંઈ પણ કરતા રહો છો, પરંતુ પોતાના સંગઠનની મહાનતા છે, કિલો મજબૂત છે. અચ્છા, આજનું વરદાન, સમાનની સીટ પર સેટ થઈ હર દરેક પરિસ્થિતિને પાર કરવાવાળા સદા વિજયી ભવ. હંમેશા પોતાને એ આ સમાનની સીટ પર સ્થિત રાખો કે હું વિજય રત્ન છું, માસ્ટર સર્વશક્તિવાન છું. તો જેવી સીટ હોય છે તેવા લક્ષણ આવે છે. કોઈ પણ પરિસ્થિતિ સામે આવે તો સેકન્ડમાં પોતાના આ સીટ પર સેટ થઈ જાઓ. સીટવાળાનો જ ઓર્ડર માનવામાં આવે છે. સીટ પર રહો તો વિજય બની જશો. સંગમ યુગ છે જ સદા વિજયી બનવાનો યુગ. આ યુગને વરદાન છે, તો વરદાની બનીને વિજયી બનો. સ્લોગન છે, સર્વ બધી જ આસક્તિઓ પર વિજય પ્રાપ્ત કરવાવાળા શિવશક્તિ પાંડવ સેના છે. ઓમ શાંતિ.